મારું નામ હિતેશભાઈ વ્રજલાલ ચૌહાણ છે. પરિવાર બંગલોઝ ધાંગધ્રામાં હું રહું છું. પાછળ આપ જોઈ શકો છો તે સોલાર સિસ્ટમ મેં નખાવેલી છે. આજથી અંદાજે ત્રણેક વર્ષ પહેલાં મેં નખાવી. ચાર કેજી મેં નખાવેલું છે. ચાર કેજી મારે અંદાજિત એક લાખ વીસ પચીસ હજાર રૂપિયાનું થયું હતું સબસિડી સહિત. આ નખાવ્યા પછી ફાયદો મને એટલો બધો છે કે મારે પહેલાં લાઇટ બિલ આવતું હતું ચાર સાડા ચાર હજાર રૂપિયા, જે રનિંગ શિયાળો ને બીજી ચોમાસાની ઋતુ હોય એમાં. પણ ઉનાળામાં મારે લાઇટ બિલ આઠ નવ હજાર રૂપિયા આવી જતું હતું, જેથી બે એસી મારે ઘરે છે. તો અત્યારે અમે છેલ્લા ત્રણ વર્ષથી એવો અનુભવ કરી રહ્યા છીએ કે લાઇટ બિલ અમારે ઝીરો ઝીરો જ આવે છે. લાઇટ બિલ અમારે ભરવાનું આવતું નથી. બે લાઇટ બિલ આવે. જનરલ જોઈ તો કોક વખત પંદરસો બે હજાર જમા હોય, કોક વખત અમારે હજારક રૂપિયા જેવું દેવાનું આવતું હોય. પણ જનરલ જોવી તો આખા વર્ષ દરમિયાન અમારે પૈસા ભરવાના આવતા નથી. સવા લાખ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ સામે અમે ત્રણ વર્ષથી લાઇટ બિલ ઝીરો ઝીરો ભરી અને ઘરની અંદર બે એસીનો વપરાશ ફૂલ સગવડતા ભરો કરી છે. અને બીજી પણ વસ્તુઓ જે ઘરની અંદર ટીવી, ફ્રીજ, ઘરઘંટી એવી અન્ય જીવન ઉપયોગી વસ્તુઓ છે તો એનો પણ અમે ટોટલી ઉપયોગ કરીએ છીએ.
મેહુલ નગીનભાઈ ખોલિયા, રહું છું ધ્રાંગધ્રા, સ્પર્શ એપાર્ટમેન્ટ, ક્લબ રોડ. આજથી છ મહિના પહેલાં સૂર્યવંદના યોજના હેઠળ મેં મારા ઘર માટે ટુ પોઈન્ટ નાઇન ટુ કિલોવોટનું સોલાર નખાવાનું નક્કી કરેલ. એ યોજના મુજબ મારા ઘરે ટુ પોઈન્ટ નાઇન ટુ કિલોવોટનું સોલાર ફિટિંગ થઈ ગયેલ. ત્યારબાદ દર મહિ દર બે મહિને જે મારું બિલ પંદરસોથી સત્તરસો રૂપિયા આવતું હતું તે અત્યારે ઝીરો થઈ ગયેલ છે. તદુપરાંત બીજા પાંચસોથી છસો રૂપિયા મને જે ક્રેડિટ મળી રહ્યા છે, એટલે કે મને ઓલમોસ્ટ એકવીસોથી બાવીસો રૂપિયાનો ફાયદો થઈ રહ્યો છે મારા જે ઇન્વેસ્ટમેન્ટ ઉપર. તો આ યોજના બહુ જ સારી છે.
મારું નામ રમેશભાઈ ચતુરભાઈ પ્રજાપતિ છે. હું હળવદ રોડ ઉપર ધાંગધ્રામાં રહું છું. મારા ઘરે છેલ્લા સાત વર્ષથી સોલાર સિસ્ટમ ફિટ કરેલ છે. પહેલાં સોલાર નહોતું ત્યારે મારે આશરે છથી સાત હજાર રૂપિયા બિલ આવતું હતું આવતું હતું. મારે સોલારનો ખર્ચો એ ટાઈમે એક લાખ ને પંદર હજાર રૂપિયા થયેલ હતો. ત્યાર પછી સોલાર નાખાયા પછી આજ દિન સુધી મારે કોઈપણ પ્રકારનું બિલ ભરવાનું આવ્યું નથી અને મારે અમુકના સામા પૈસા જમા આવેલ છે. મેં સોલાર નખાયું ત્રણ પોઈન્ટ પચીસ કિલો વોટનું, રોજના વીસ યુનિટ કાઢે છે સોલાર ઉનાળાની અંદર, અને શિયાળો હોય અને ચોમાસું હોય ત્યારે પંદર સત્તર યુનિટ કાઢે છે.
હું શ્રી એન એન અમીન, અધિક્ષક ઇજનેર, પીજીવીસીએલ, વર્તુળ કચેરી, સુરેન્દ્રનગર. હાલમાં સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ અગિયાર હજાર પાંચસો ને ઓગણએંસી વીજ જોડાણોમાં સોલાર રૂપટોપ અંતર્ગત સોલાર સિસ્ટમ લગાડેલ છે, જેની કુલ ક્ષમતા પાસઠ હજાર ચારસો ને ત્રણ કિલોવોટ જેટલી થવા પામે છે. હાલમાં સરકારશ્રીની યોજના મુજબ જો કોઈ ગ્રાહક ત્રણ કિલોવોટની સોલાર લે છે તો એને કુલ ઇઠ્ઠોતેર હજારની સબસિડી મળવાપાત્ર થાય છે. જો કોઈ ગ્રાહક બે કિલોવોટની સોલાર લે છે તો એને સાઠ હજારની સબસિડી મળવાપાત્ર થાય છે અને જો કોઈ ગ્રાહક એક કિલોવોટની સોલાર લે છે તો એને ત્રીસ હજારની સબસિડી મળવાપાત્ર થાય છે. એક કિલોવોટ સોલારથી અંદાજિત ચારથી છ યુનિટનું પ્રોડક્શન થતું હોય છે અને જો અરજદાર સોલાર લગાડે તો પોતાનું વીજ બિલ શૂન્ય કરી શકે છે અને ઉપરાંત પોતાના વધતા યુનિટ પીજીવીસીએલની ગ્રીડમાં આપીને અને પીજીવીસીએલને વેચાણ કરીને પોતે વળતર પણ મેળવી શકે.
મારું નામ.